માતા પિતા પોતાના બાળકોને જ્યારે પિકનિકમાં મોકલતા હોય છે, સ્કૂલમાંથી પિકનિક યોજવામાં આવે છે અને જ્યારે બાળકો ઘરે આવીને કહે કે મારે પિકનિકમાં જવું છે, એટલે માતા પિતા સરસ મજાના રેડી કરીને, તૈયાર કરીને સ્કૂલે મૂકવા જાય છે. પણ એ માતા પિતાને ખબર નથી હોતી કે બીજી વાર પોતાના બાળકને જોઈ નહીં શકે અને કદાચ ખબર પણ નથી હોતી કે સ્કૂલની બેદરકારી કે ખબર નહીં કોની બેદરકારી, જેના કારણે તેમને પોતાનું બાળક બીજી વાર જોવા પણ નહીં મળે. નમસ્કાર, આપનું સ્વાગત છે Benefit News માં. આપની સાથે હું છું ભૂમિ. 18 જાન્યુઆરી 2024નો એક ગોજારો દિવસ, જેને વડોદરાવાસી જ નહીં પણ આખો દેશ ક્યારેય નહીં ભૂલી શકે. હરણીકાંડ, જેમાં કોર્પોરેટર અને વડોદરા મહાનગરપાલિકાની બેદરકારીના કારણે નિર્દોષ બાળકો અને બે શિક્ષકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. જ્યારે આ ઘટનાના પગલે 19 જેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, પણ હજુ સુધી ન્યાયની માંગ કરી રહેલા લોકો હજુ પણ તેમના આંસુઓ સુકાયા નથી. લોકો હજુ પણ ન્યાય માટે તરસી રહ્યા છે. વડોદરા હરણી બોટકાંડની ગોજારી ઘટનાને આજે એક વર્ષ પૂર્ણ થયું છે, છતાં સરકાર દ્વારા દોષિતો સામે આજના દિવસ સુધી કોઈ પગલાં નથી ભરાયા અને મૃતકોના પરિવારજનોને કોઈ જ વળતર ચૂકવવામાં આવ્યું નથી, ત્યારે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાને જ્યારે આજે એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે આજના દિવસ સુધી પીડિતો ન્યાય માટે ઝંખી રહ્યા છે. હાઈકોર્ટે કલેક્ટરને સૂચનો કર્યા હતા કે આ કેસમાં તપાસ કરીને કાર્યવાહી કરવી, વળતર નક્કી કરવું. કોર્ટે વળતર આપવાનું કહ્યું હતું, પણ કેટલું આપવાનું તે નક્કી નથી. અને તેનાથી બીજી બાજુ આજ દિવસ સુધી ભોગ બનનારા બાળકોને કોર્પોરેશન કે કોર્ટયાર્ડ કંપનીએ કોઈ જ વળતર નથી આપ્યું. આ ઘટનાના પગલે મુખ્યમંત્રી તાત્કાલિક વડોદરા દોડી આવ્યા હતા, ત્યારે જે તે સમયે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. જે તે સમયે 15 દિવસમાં કલેક્ટરને રિપોર્ટ સબમિટ કરવામાં જણાવ્યું હતું. આ અંગે જે તે સમયે કલેક્ટરે જવાબ આપવામાં મોડું કર્યું. આ ઘટના બની તે સમયે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં હતો અને તે જ સમયે મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ હતા. રાજકીય વર્ગ ધરાવતા કોર્ટયાર્ડ કંપનીના ડાયરેક્ટર પરેશ શાહને માત્ર 3 લાખ રૂપિયા જેવી નજીવી રકમનો 30 વર્ષનો કોન્ટ્રાક્ટ કરી આપ્યો હતો, જે સમયથી શું આ પ્રોજેક્ટનું મેન્ટેનન્સ પણ થઈ શકે ખરા? હરણી બોટકાંડમાં ભોગ બનનાર બાળકોના માતા પિતા અને પરિવારજનો પોતાનો રોષ ઠાલવ્યો હતો. પીડિતો કહી રહ્યા છે કે હરણી બોટકાંડને આજે એક વર્ષ તો પૂરું થયું, પરંતુ હજુ સુધી દોષિતોને કોઈ જ સજા નથી થઈ.
ત્યારે બીજી બાજુ પરિવારને કોઈ પણ જાતનું વળતર ચૂકવવામાં નથી આવ્યું. ત્યારે માત્ર ને માત્ર સરકારો દ્વારા કોન્ટ્રાક્ટરો અને વહીવટદારોને છાવરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. ગૃહમંત્રીના દાવા પોકળ સાબિત થયા છે. હરણી બોટકાંડની દુર્ઘટના બાદ સરકાર પર વિપક્ષ દ્વારા બેદરકારી અને ગંભીર ક્ષતિઓ હોવાની રાવ સાથે માછલા ધોવામાં આવ્યા હતા. બોટકાંડમાં જીવ ગુમાવનાર હતભાગ્યો વિશે સંવેદના વ્યક્ત કરીને રાજ્યના ગૃહમંત્રીએ આ ઘટનામાં જવાબદાર લોકો સામે સખત પગલાં ભરવાની જાહેરાત કરી હતી. અલબત્ત તે જાહેરાત ચૂંટણીના ટાણે કહેવામાં આવતા જુમલા જેવી સાબિત થઈ છે. હાઈકોર્ટની ટકોર બાદ રાજ્ય સરકારની ઈચ્છાશક્તિ હજુ દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની ખેવના ધરાવતી નથી. એક તબક્કે ગૃહમંત્રીએ ઉચ્ચારેલી આ વાત આજે સાબિત થઈ છે કે આ ઘટનામાં સામેલ દોષિતો ખરેખર મોટા ચમરબંધી છે. રાજકોટ ગેમ ઝોનમાં જે પ્રકારે કડક કાર્યવાહી કરવામાં આવી હતી, એટલી જ ઝડપે જો હવે બોટકાંડમાં પરિપ્રેક્ષમાં સરકાર કામગીરી કરે તો આવશ્યક બનશે. મોટા મોટા ચમરબંધીઓ છૂટી ગયા અને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવું ગૃહ રાજ્યમંત્રીના દાવા આજે પોકળ સાબિત થયા છે. આ બધા સરકારી દાવાઓ કે કોને સજા મળી, કોને સજા નથી મળી, એ બધી વાતો એક બાજુ પર મૂકીએ તો જે નિર્દોષ બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો તે બાળકોના માતા પિતાના આંસુઓ હજી સુકાયા નથી અને મોટો સવાલ એક જ ઊભો રહે છે કે સજા મળશે તો ક્યારે? કારણ કે આપણે ત્યાં એક વસ્તુ બને છે કે કોઈ એક ઘટના બની અને એના ઉપર આ એક્શન લઈશું, તે એક્શન લઈશું, બસ એ ખાલી વાતો જ હોય છે, કોઈ જ એક્શન લેવાતા નથી.